નમસ્કાર, વિરાટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજ રોજ તળાજા તાલુકાના અલંગ ગામે ગૌચર અને પડતર જમીન પર ડિમોલિશન કાર્ય કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ધંધો ખુલ્લો પાયેલો છે, ત્યારે સરકારી પડતર જમીન અને ગૌચરની જમીન પર ખોલીઓ બનાવીને પાકું બાંધકામ કરવામાં આવ્યું હતું. તેમને નોટિસ અને વીજ કનેક્શન કાપી લેવામાં આવ્યા હતા, ત્યારે કેટલાક લોકો સ્વેચ્છાએ ખાલી કરી રહ્યા હતા. ત્યારે આજે સોમવારે બપોરના સાડા અગિયારથી બારની વચ્ચે પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશન કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે પાવલિયા વિસ્તારના સો જેટલા પાકા મકાનો પણ દૂર કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી. ત્યારે કેટલાક લોકોએ રાજકીય ઓથ લેવાના પણ પ્રયાસો કર્યા હતા, પણ કેન્દ્રના ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે અડગ છે, એટલે કડક સૂચના અને પોલીસ બંદોબસ્ત સાથે કામ શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે કેટલાક લોકોના ટોળા એકઠા થયા હતા. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.